રાધનપુર નગરપાલિકાની ઘોર બેદરકારી આવે સામે કંઈ પણ ઘટના ઘટશે તો જવાબદાર કોણ? વાત કરવામાં આવે તો રાધનપુરમાં ખુલ્લી ગટરો બની જોખમી, નિર્દોષ બાળકોનો જીવ જોખમમાં મુકાયાની બની ઘટના. સાયકલ લઈને આવી રહેલ બાળક ખુલ્લી ગટરમાં પડતા લોકો દ્વારા તાત્કાલિક બહાર નીકાળી. રાધનપુર નગરપાલિકાની અણવહીવટીનતાને લઈ દિવસે ને દિવસે ગંભીર બની સમસ્યા. શહેરમાં ઠેર ઠેર ખુલ્લી ગટરો એક સમસ્યા બની અને હવે પાલિકાના બોગસ વહીવટને કારણે નાના નિર્દોષ બાળકોનું જીવન જોખમાય તેવો બનાવ સામે આવ્યો છે. રાધનપુર રાજગઢી નજીકના દોસ્તી કોમ્પ્લેક્ષની બાજુમાં ખુલ્લી ગટરોના હિસાબે ઘણીવાર રાહદારીઓ સહિત વાહન ચાલકો અકસ્માતના ભોગ બન્યા છે. ત્યારે ફરી એક વખત જોખમી ઘટના બની છે. શાળાએથી આવતું નિર્દોષ બાળક સાયકલ અને ગટરમાં પડી જતા બાળકને સ્થાનિક વેપારીઓ દ્વારા બચાવી લેવામાં આવ્યું. ગટરમાં લોખંડના જીવ જોખમાય તેવા મોટા સળિયા પણ બહાર નીકળી આવ્યા છે. સાથે અવારનવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં તંત્ર કુંભકર્ણની નીંદરમાં હોય તેવું લાગી રહ્યું છે. રાધનપુરમાં પાલિકા જાણે રાહદારીઓના જીવના લેવાય ત્યાં સુધીની રાહ જોતો હોય એવું લાગી રહ્યું છે. સ્થાનિક વેપારીઓને ફોન આવતા સામાજિક અને કોંગ્રેસના કાર્યકર જયાબેન ઠાકોર તાત્કાલિક પોતાના કાર્યકર સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વેપારીઓ સાથે ચર્ચા કરી પાલિકાના સત્તાધીશોને રૂબરૂ મળી 24 કલાકમાં ઢાંકણા બંધ કરવાનો સમય આપવામાં આવ્યો છે. જો 24 કલાકમાં શહેરના ગટરના ઢાંકણા બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન સાથે નગરપાલિકાનો ઘેરાવો અને રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. Bureau report, Jayantibhai Thakkar.
Rajgarhi દોસ્તી કોમ્પ્લેક્સની અંદર અત્યારે હું અહીંયા આવી છું. ધોરણ 4નું અંજુમનનું બાળક અત્યારે અહીંયા ગટરમાં પડી ગયું હતું. આની પહેલા પણ એક દીકરી ગટરમાં પડી ગઈ હતી. સદનસીબે એનો જીવ બચી ગયો છે અને અત્યારે આટલો વરસાદ છે અને આટલા વરસાદની અંદર જો બાળક પડી જતું હોય તો ભર વરસાદમાં શું થાય? અહીંયા જીવનું જોખમ છે અને રાધનપુર નગરપાલિકા બિલકુલ ખાડે ગઈ છે. રાધનપુર નગરપાલિકાની અંદર વેપારીઓ વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ સાંભળતા નથી. શું કોઈનો જીવ જશે ત્યારે સાંભળશે? એટલા માટે અત્યારે રાધનપુર નગરપાલિકાને આ છેલ્લી અને પહેલી રજૂઆત કરવામાં આવે છે કે 2 દિવસની અંદર આ રાધનપુર નગરપાલિકા અહીંયા દોસ્તી કોમ્પ્લેક્સની અંદર જો ગટરના ઢાંકણા બંધ નહીં કરે તો ઉગ્ર આંદોલન સાથે રસ્તો બંધ કરવામાં આવશે અને નગરપાલિકાના વિરોધમાં વ્યક્તિઓ ઉપર જીવનું જોખમને લઈને ફરિયાદ કરવામાં આવશે.
મામલતદારની કમ્પ્લેન નાખી છે, કલેક્ટરને આપી છે અને સીઓ મને આ નાખેલી છે, બરોબર. અહીંયા બાળક પડી ગયું હતું, બાળક ઉપર સાયકલ ને બાળક પાણી પી ગયું હતું, મરવાની તૈયારીમાં તમે પછી જોઈ ગયેલા કાઢેલું બાળકને, બરોબર. નગરપાલિકાની જાણ લે.